નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય, અસલ ફરસાણવાળાની દુકાને મળે એવા આજે આપણે 100% ખસ્તા અને ટેસ્ટી એવા પંજાબી સમોસા બનાવીશું. નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો તમે પણ ઘરે આવા જ પરફેક્ટ પંજાબી સમોસા બનાવી શકશો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી ચોક્કસથી જોજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અડધા કપ જેટલા લીલા વટાણા લીધેલા છે. તો અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને વટાણાને જે છે આપણે કૂક કરી લેવાના છે. તો ફક્ત એક જ વિસલ આવવા દઈશું. તો વટાણા ચડે ત્યાં સુધી આપણે એક મસાલો રેડી કરીશું, જેના માટે 2 ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા, 1 ટીસ્પૂન અજમો અને 1 ટીસ્પૂન જીરો લીધેલો છે. તો આ ત્રણેય વસ્તુને આપણે કડાઈમાં સરસ શેકી લેવાનું છે. તો ડ્રાય રોસ્ટ જ કરીશું, ઘી કે તેલ કશું જ નથી ઉમેરેલું. તો સરસ મસાલાની સુગંધ આવે ત્યાં સુધી આપણે મધ્યમ ગેસની આંચ પર મસાલા જે છે એ શેકી લેવાના છે. મસાલા શેકાઈ જાય એટલે એક પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું અને ઠંડા કરી લેવાના છે. તો આ મસાલા સાથે સ્ટફિંગ જે છે એકદમ માર્કેટમાંથી ફરસાણવાળાને ત્યાંથી આપણે લાવતા હોઈએ એવી જ બનશે. તો આ મસાલો બનાવવાનું સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. 6થી 7 જેટલી લસણની કણી, એક લીલું મરચું ને નાનો આદુનો કટકો લીધેલો છે. તો આ ત્રણેય વસ્તુને આપણે મિક્સરના વાસણમાં વાટી લઈશું. સાથે સાથે આપણે જે સૂકા મસાલા શેક્યા એ મસાલા પણ ઉમેરી દેવાના અને અધકચરું વાટવાનું છે, પાણી નથી ઉમેરવાનું. સાથે સાથે આપણે 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું. લીલી મેથી નહીં ઉમેરવાની, સૂકી મેથી જ ઉમેરવાની. ચપટીક જેટલી હિંગ ઉમેરીશું અને બધું જ સરસ જે છે એ અધકચરું વાટી લેવાનું છે. 5 મધ્યમ આકારના બટાકા લીધેલા છે, સ્કીન કાઢી અને આ રીતે મોટા મોટા પીસીસમાં આપણે બાફી લેવાના છે. વધારે પાણી નહીં ઉમેરવાનું, અડધા બટાકા ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું. બટાકાને જે છે આપણે ઓવરકૂક નથી કરવાના, વધારે નથી બાફવાના. તો સ્ટફિંગ બનાવવા માટે આપણે કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તો વટાણા જે છે સરસ બફાઈ ગયા છે, ઓવરકૂક નથી કરવાના વટાણાને પણ. અને જે આપણે મિક્સરમાં પેસ્ટ વાટીને પેસ્ટ ઉમેરી દઈશું. તો સરસ આપણે આ પેસ્ટને જે છે એ ધીમા તાપે સાંતળી લેવાની છે. સાથે સાથે બાફેલા વટાણા પણ આપણે ઉમેરી દઈશું અને બધું જ સરસ મિલાવીને સરસ આપણે શેકી લેવાનું છે. સાથે સાથે 2 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સુધારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. ઘણીવાર આપણે સમોસા બનાવીને ઠંડા થાય ને એના પછી પોચા પડી જતા હોય છે. એનું એક કારણ એ પણ હોય છે કે આપણી જે અંદરની સ્ટફિંગ હોય છે ને ઘણીવાર ચીકણી થઈ જતી હોય છે, તો એની ભીનાશને કારણે પડ જે છે ને એ પોચું થઈ જતું હોય છે.
તો આપણે સ્ટફિંગમાં બિલકુલ પણ ચિકાસ ના રહે ને એવી સ્ટફિંગ રેડી કરવાની. તો આ રીતે કોથમીર ઉમેરવાથી કોથમીરની અંદરનું જે પણ પાણીનો ભાગ હોય ને એ સરસ સોખાઈ જાય છે. તો હવે આ સ્ટફિંગને આપણે ઠંડી કરી લેવાની છે. ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું, જેના માટે અહીં 3 કપ જેટલો મેંદો લીધેલો છે. મેંદાથી રિઝલ્ટ જે છે એ બહાર જેવું જ મળશે તમને. તેમ છતાંય તમને ઘઉંના લોટનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલો અજમો ઉમેરવાનો છે. અજમો બહુ જ સરસ ફ્લેવર આપે છે બહારના લેયરને, તો ખાસ ઉમેરજો, સ્કીપ નહીં કરતા. સરસ આપણે મિક્સ કરી લેવાનું. તો વાત આવે છે અહીં મોણ ઉમેરવાની, તો મોણ જે છે આપણે એકદમ ગરમ ઉમેરવાનું છે અને ઘીના મોણનો ઉપયોગ કરવાનો. તેમ છતાંય જો તમને તેલના મોણનો ઉપયોગ કરવો હોય તો તમે તેલના મોણનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તેલને પણ ગરમ કરીને ઉમેરવાનું, ઠંડુ નહીં ઉમેરવાનું. તો 3 કપ મેંદાના લોટની સાથે અહીં અડધા કપ જેટલા ગરમ ઘીનો ઉપયોગ કરેલો છે. અડધા કપ ઘીથી એકાદ બે ચમચી મોણ જે છે એ વધારે કે ઓછું થઈ શકે છે, લોટની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે. તો અત્યારે હું અડધા કપ જેટલા જ ઘીનો ઉપયોગ કરી રહી છું. તો ગરમ ઘી છે એટલે પ્રથમ આપણે ચમચાની મદદથી સરસ મિક્સ કરી લઈશું. અડધા કપ ઘીને ગરમ કર્યો છે, તેમ છતાંય બધું ઘી જે છે ને એક સાથે નહીં ઉમેરી દેવાનું, જરૂરિયાત પ્રમાણે 2થી 3 બેચમાં ઉમેરવાનું. સરળતાથી મુઠ્ઠી બંધાઈ જાય ને એટલું મોણ જે છે આપણે અહીંયા ઉમેરવાનું છે. તો મોણને જે છે એકદમ સરસ લોટ સાથે 2થી 3 મિનિટ મિક્સ કરવાનું. એવું નહીં વિચારવાનું કે આ લોટમાં બધું છેલ્લે મિક્સ જ થવાનું છે. આ સ્ટેપ છે જે એ બહુ જ જરૂરી છે, લોટ સાથે મોણને પ્રોપર મિક્સ કરવાનું. તો તમે જુઓ, એકદમ સરળતાથી જે છે એ મુઠ્ઠી બંધાઈ રહી છે. તો આ રીતનું જ મોણ જે છે આપણે લોટ બાંધતા સમયે ઉમેરવાનું છે. તો લોટ બાંધતા સમયે આપણે અહીં ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે શિયાળો છે એટલે ઠંડુ પાણી એટલે રૂમ ટેમ્પરેચરનું પાણીના ઉપયોગ કરી શકાય, પણ જ્યારે તમે ઉનાળામાં કે બનાવતા હો કોઈક વાર તો ચિલ્ડ પાણી એટલે કે ફ્રીજમાં રાખેલા પાણીના ઉપયોગ કરવાનો. ગરમ પાણી કે નવકોસા પાણીથી ક્યારે પણ લોટ સમોસા માટેનો નહીં બનાવવાનો. તો 2થી 3 બેચમાં આપણે પાણી ઉમેરીશું અને પરેઠા જેવું હળવું કડક લોટ જે છે આપણે બાંધવાનું છે. બહુ કડક લોટ નહીં બાંધીએ, મીડિયમ લોટ બાંધવાનું છે અને વધારે નરમ લોટ પણ નથી બાંધવાનું. તો સમોસાને કઈ રીતે તળવાના ને કે સમોસા ઉપર બબલ ના આવે. ઘણીવાર એવું થતું હોય છે ને કે આપણે સમોસાને તળતા હોઈએ ને અને ઉપર બબલ આવી જતા હોય, એ બબલમાં તેલ ભરાય અને એટલું પોર્શન જે છે ને સોફ્ટ રહી જતું હોય છે. તો ઘણા આ બધી નાની નાની વસ્તુ જે છે આ વિડીયોમાં સમજાવેલી છે, તો તમે વિડીયોને સ્કીપ નહીં કરતા.
તો જે આપણે વટાણા સાંતળ્યા હતા એને સ્મેશરની મદદથી સ્મેશ કરી લઈશું અને બટેકાને જે છે ને આપણે સ્મેશરની મદદથી એકદમ સોફ્ટ નથી કરી નાખવાના, આ રીતે હાથ વડે આપણે સ્મેશ કરીશું. અને બટેકાની સ્ટફિંગ આપણે બનાવીને પહેલાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, બટેકા જે છે ને પ્રોપર ઠંડા થઈ જવા જોઈએ, ગરમ ન હોવા જોઈએ બટેકા, અધરવાઇઝ સ્ટફિંગ જે છે ને ચીકણી થઈ જશે અને સમોસા જે છે ને એ સ્ટફિંગની અંદર પાણીના ભાગને લીધે નરમ પડી જાય છે. 1 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. લીંબુના રસનો ઉપયોગ નથી કરવાનો, આમચૂર પાવડરનો જ ઉપયોગ કરવાનો છે. 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે કરતાં થોડુંક ઓછું મીઠું, કારણ કે આપણે અહીં સંચળ પાવડરનો પણ ઉપયોગ કરેલો છે. તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. તો બાળકોને કન્સિડર કરીને બનાવેલા છે માટે લાલ મરચું પાવડર અને હજી લીલા મરચાંની પેસ્ટ અને ચપટીક જેટલો ગરમ મસાલો એ આપણે આગળ ઉમેરીશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમને જો અહીં લાલ મરચું પાવડર ના ઉમેરવું હોય, ફક્ત લીલા મરચાંની પેસ્ટથી તીખાસ આપવી હોય તો તમે લીલા મરચાંની પેસ્ટથી પણ તીખાસ આપી શકો છો. તો આપણે એકદમ ચટપટી ફરસાણની દુકાન જેવી સમોસાની સ્ટફિંગ જે છે એ તૈયાર છે. અને લોટ પણ જે છે આપણે સેટ થવા માટે મૂક્યો હતો 5-10 મિનિટ, એ પણ સરસ સેટ થઈ ગયો છે. તો લોટને જે છે આપણે કેળવી લેવાનું છે. તો તમે જુઓ, મીડિયમ સોફ્ટ લોટ બાંધેલો છે અને આપણે રોટલી બનાવીએ એ સાઇઝમાં ગોયણા બનાવી લેવાના. બહુ મોટા મોટા સમોસા નથી બનાવવાના, મીડિયમ સાઇઝમાં સમોસા બનાવીએ છીએ, કારણ કે એના માટે કઢાઈ આપણી પાસે જે છે ફરસાણની દુકાન જેવી મોટી નથી હોતી. તો એ પ્રમાણે સમોસાની સાઇઝ જે છે આપણે રાખીશું. તો જરૂર પડે તો હળવું એવું પાટલા ઉપર કે વેલણ ઉપર તેલ કે ઘી લગાવવાનું, અધરવાઇઝ મોણ જે છે ને આપણે સારું એવું ઉમેરેલું છે એટલે જરૂરત નહીં પડે. તો આ રીતે નળાકાર શેપમાં જે છે એ આપણે રોટી વણવાની છે મેંદાની. વચ્ચેથી એક સરસ કટ લગાવી લેવાનું, બંને પોર્શન ઇક્વલ રહે એ રીતે. તો સમોસાને કઈ રીતે ફોલ્ડ કરવાના, તો એક ભાગ આ રીતે ટર્ન કરીશું, એના ઉપર હળવું એવું પાણી લગાવીશું, વધારે પાણી નહીં લગાવવાનું, જરૂરિયાત પ્રમાણે જ પાણી લગાવવાનું. અને આ રીતે હળવેથી જે છે બે પડને સાથે જોડી લેવાના છે. ઉપર સુધી સ્ટફિંગ નથી ભરવાની, આપણને અહીં 70% સમોસામાં સમાય ને એટલી જ સ્ટફિંગ ભરવાની છે. હવે બાકીનો જે નળાકાર અડધો જે છેડો છે ત્યાં આપણે હળવું એવું પાણી લગાવીશું. મેંદાની સ્લરીની જરૂરત નહીં પડે, ફક્ત પાણીથી જ સમોસો જે છે પેક થઈ જશે. તો આ રીતે વચ્ચે એક ચપટી લગાવીશું અને આ બે ચપટીને પ્રથમ આપણે જોડી લેવાની અને ત્યારબાદ સાઈડનું પોર્શન જે છે આપણે આ રીતે બંધ કરી દઈશું. સમોસા બનાવવાની ઘણી બધી રીત હોય છે, પણ જ્યારે પણ આપણે સમોસા વિશે વિચારીને ત્યારે શેપ તો આપણને માઇન્ડમાં આ જ આવે છે.
તો ફરી એક શેપ આપણે જોઈ લઈએ કઈ રીતના ફોલ્ડ કરવાનું છે. તો બંને છેડાને આપણે આ રીતે પેક કરી લેવાનું છે અને 70% જેટલી સ્ટફિંગ ભરવાની છે. ઉપર સુધી સ્ટફિંગને જે છે આપણે નહીં ભરીએ. હળવું એવું પાણી લગાવીને સમોસાને જે છે આપણે સરસ પેક કરી લેવાનું છે. તો શિયાળામાં કે પછી ચોમાસામાં આપણને આ રીતના ચટપટા ગરમા ગરમ નાસ્તા ખાવા બહુ જ ગમતા હોય છે. તો આ રીતે આપણે ઘરે પણ ખૂબ જ સરળતાથી એકદમ ખસ્તા સમોસા જે છે એ રેડી કરી શકીએ છીએ. તેલનું તાપમાન કેવું રાખવાનું, કયા તાપમાન ઉપર સમોસાને તળવાના, બધી જ રીત જે છે આ વિડીયોમાં આગળ બતાવેલી છે. તો રેસીપીને એન્ડ સુધી તમે ચોક્કસથી જોજો. તો તમે જોયું કે આપણે એકદમ સરળતાથી સ્ટેપ બાય સ્ટેપ સમોસાને કઈ રીતે ફોલ્ડ કર્યું. તો અહીં 5થી 6 સમોસા જે છે એ વાળીને રેડી રાખેલા છે. તો તમે જુઓ કે તેલનું તાપમાન કેવું છે અત્યારે. ગેસની ફ્લેમ હાઈ છે પણ તેલ જે છે એ વધુ ગરમ નથી થયું. તો તેલમાં મૂકતા પહેલાં ફરી એકવાર આપણે આ રીતે પટ્ટીને જે છે સમોસાની ચેક કરી લેવાની કે ક્યાંયથી ખુલ્લી નથી રહી ગઈ ને. તો આ રીતે આપણે સમોસા જે છે તેલમાં મૂકતા જશું. તો તમે જુઓ કેટલા સાધારણ જે છે ને એ બબલ્સ આવી રહ્યા છે તેલમાં. That means તેલ જે છે ને બહુ ગરમ નથી, 40% જેટલું જ ગરમ થયું છે. અને તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની આંચ જે છે ને આપણે મધ્યમ કરી દેવાની. ત્યારબાદ મધ્યમ ગેસની આંચ પર જ એન્ડ સુધી સમોસાને જે છે તળવાના. બહુ ધીમા તાપે તળશો ને તો સમોસા જે છે ને બહુ તેલ તેલ થઈ જશે અને હાઈ ફ્લેમ ઉપર તળશો તો સમોસાના પડ ઉપર બબલ્સ આવી જશે. એ બબલ્સ જે છે ને એમાં તેલ ભરાઈ જાય અને એટલી જગ્યા જે છે ને સોફ્ટ રહી જાય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, મધ્યમ ગેસની આંચ પર જ તળવાના દરેક વખતે. તો તેલમાં મૂકતાની જ સાથે જે છે આપણે અલટ પલટ નથી કરવાના. હળવા એવા સોનેરી દેખાય ને અને એમ લાગે કે હવે એકદમ પ્રોપર સમોસા અંદર સેટ થઈ ગયા છે, ત્યારબાદ જ આપણે ફોર્કની મદદથી કે ચમચીની મદદથી સાઈડ ચેન્જ કરીશું. ફોર્કથી ચેન્જ કરશો તો તમને વધારે ઇઝી પડશે, ઝાડા કરતાં ફોર્કથી આ રીતે અલટ પલટ કરવાનું. તો તમે જુઓ હળવેથી અલટ પલટ કરી રહ્યા છીએ આપણે અને 7થી 8 મિનિટ લાગશે એક બેચને જે છે ફ્રાય થતાં. તો સરસ સોનેરી કલર આવી ગયો છે. તો સમોસાને જે છે આપણે તેલમાંથી કાઢી લઈશું. ખાટી મીઠી ચટણી સાથે, લીલી ચટણી સાથે, તળેલા મરચાં સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. જાળીવાળા વાસણ પર મૂકવાનું, જેથી કરીને વધારાનું તેલ જે છે બધું જ નીતરી જાય. એકદમ સરસ ખસ્તા લેયર આવી ગયું છે. તમે જુઓ એકદમ માર્કેટથી આપણે લાવીને એવા ખસ્તા બન્યા છે. આશા રાખું છું તમને આજની આ રેસિપી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.